આ એક સાચી ઘટના અમદાવાદની છે. અમદાવાદના એક નાના ગામમાં સુરેશ નામનો એક માણસ રહેતો હતો. તે એક સરકારી વિભાગમાં ક્લર્ક તરીકે નિયુક્ત હતો. સુરેશ સિવાય તેના ઘરમાં તેના માતા પિતા અને તેના ભાઈ બહેન એટલા ભણેલા ન હતા જેટલો સુરેશ ભણેલો હતો. તેથી સુરેશને સરકારી નોકરી મળી ગઈ હતી. તે જ ગામની નજીકના શહેરમાં સાક્ષી નામની એક છોકરી રહેતી હતી. તેના માતા પિતા તેને સુરેશ સાથે લગ્ન કરવા માટે કહે છે, પરંતુ સાક્ષી જે હતી તે ભણવામાં ખૂબ જ હોશિયાર હતી, કારણ કે તે શહેરમાં રહેતી હતી અને તેને ભણવામાં ખૂબ જ રસ હતો. સાક્ષીના ઘરવાળા તેને કહે છે કે જો સામે જે છોકરો છે, એટલે કે જે સુરેશ છે, તે સરકારી નોકર છે અને તારું જીવન ખૂબ જ સારું રહેશે, તો તું તેની સાથે લગ્ન કરી લે, પછી પણ તું તારો અભ્યાસ ચાલુ રાખજે. તો સાક્ષી જે હોય છે તે સુરેશને મળે છે અને કહે છે કે હું મારો અભ્યાસ આગળ પણ ચાલુ રાખીશ, તારી સાથે લગ્ન થયા પછી હું ઘરનું કામકાજ પણ કરીશ, પરંતુ સાથે સાથે મારો અભ્યાસ પણ ચાલુ રાખીશ. હવે તે સમયે તો સુરેશ કહી દે છે કે ચાલ સારું, હું તારો અભ્યાસ આગળ પણ ચાલુ રાખીશ, કારણ કે સાક્ષી જે હતી તે દેખાવમાં ખૂબ જ સુંદર લાગતી હતી. તો સુરેશ આ કારણે સાક્ષી સામે પીગળી ગયો હતો અને સુરેશ બોલે છે, ચાલ સારું, હું તને ના નહીં પાડું, તું તારો અભ્યાસ ચાલુ રાખજે. સુરેશ અને સાક્ષી બંનેના લગ્ન થઈ જાય છે. સાક્ષી શહેર છોડીને ગામમાં જાય છે અને ત્યાં રહેવા લાગે છે. જ્યારે સાક્ષી ગામમાં જાય છે, એટલે કે સુરેશના ઘરે, તો સુરેશના માતા પિતા જે છે તે સાક્ષીને ભણવા લખવાની ના પાડે છે અને સાક્ષીને કહે છે, તું હવે ભણી લખીને શું કરીશ? તારા લગ્ન તો થઈ જ ગયા છે, હવે તારા થોડા દિવસોમાં બાળકો પણ થઈ જશે, તો તેમનું ધ્યાન રાખવાનું છે, તારે ઘર પર ધ્યાન રાખવાનું છે, તો તું તારો અભ્યાસ ન કર, હવે અભ્યાસ છોડ અને ઘરના કામકાજ પર ધ્યાન આપ. પરંતુ સાક્ષી ના પાડે છે અને કહે છે, નહીં, હું તો મારો અભ્યાસ ચાલુ રાખીશ અને હું મારો અભ્યાસ આગળ આ જ રીતે કરતી રહીશ. તમારા ઘરના કામકાજમાં ક્યારેય મારો અભ્યાસ આડો નહીં આવે, ક્યારેય મારો અભ્યાસ તેમાં બાધા નહીં બને. હું સૌથી પહેલા તમારા ઘરના કામ કરીશ, ત્યારબાદ મારો અભ્યાસ કરીશ. પરંતુ સાક્ષીના જે સાસરિયા હતા, એટલે કે સાસુ સસરા અને દિયર નણંદ જે હતા, તે બધા લોકો ભણેલા ગણેલા ન હતા, તો તેઓ ભણવા લખવાની વધારે મહત્વ ન હતા આપતા. તેઓ તેમ છતાં ન માન્યા અને સાક્ષીને વારંવાર ત્રાસ આપતા હતા. સુરેશ જે હતો તે સરકારી નોકર હતો, એટલે સુરેશ સવારે સાત વાગે કામ પર જવા માટે ઘરેથી નીકળી જતો હતો અને રાત્રે સાતથી આઠ વાગે ઘરે આવતો હતો, કારણ કે તે ગામમાં રહેતો હતો, પરંતુ જ્યાં તેની નોકરી હતી તે શહેર હતું, તો તે ગામથી રોજ સવાર શહેર માટે અપ ડાઉન કરતો હતો. તો સુરેશ સાંજે આવતો હતો, પરંતુ આ દરમિયાન સાક્ષી અને સાક્ષીના સાસરિયાઓ વચ્ચે લડાઈઓ થતી હતી.
કારણ કે સાક્ષી કામ કર્યા પછી ભણતી હતી, પરંતુ સાક્ષીના જે સાસરિયા હતા તે તેને ભણવાની ના પાડતા હતા. એક દી રીતે આપણે એવું કહી શકીએ કે તેઓ ભણતર અને શિક્ષણનો વિરોધ કરતા હતા અને વારંવાર એવું જ મહેણું મારતા હતા કે ભણી લખીને હવે શું કલેક્ટર બનશે? આ જ રીતે તેઓ તેને વારંવાર મહેણા મારતા હતા. આ જ વાત સાક્ષીના મગજમાં બેસી જાય છે અને સાક્ષી આખરે સુરેશથી છૂટાછેડાની વાત કરે છે. અને જ્યારે તે સુરેશથી છૂટાછેડા લઈ લે છે તો પછી સાક્ષી તેના પિયરમાં આવીને રહેવા લાગે છે અને પછી તે યુપીએસસીની તૈયારી કરવા લાગે છે. જ્યારે સાક્ષી યુપીએસસીની તૈયારી કરે છે તો નસીબ જોગે તે યુપીએસસીમાં સિલેક્ટ થઈ જાય છે. છૂટાછેડાના બે વર્ષ પછી જ્યારે સાક્ષી કલેક્ટર બની જાય છે તો તે તેને તે વિભાગમાં પોસ્ટિંગ મળે છે જ્યાં સુરેશ ક્લર્ક તરીકે કામ કરી રહ્યો હતો. હવે સુરેશ જે હોય છે તે કારકુન હતો અને સાક્ષી જે હતી તે ત્યાં બે વર્ષ પછી કલેક્ટર તરીકે એટલે કે કલેક્ટરના પદ પર ત્યાં જાય છે. જ્યારે સાક્ષી ઓફિસ પહોંચે છે ત્યારે તે સફેદ કારમાં હોય છે જેના પર કલેક્ટર લખેલું હોય છે. ડ્રાઈવર કાર ચલાવી રહ્યો હોય છે, પાછળ સાક્ષી સાથે બે બોડીગાર્ડ બેઠા હોય છે. જ્યારે સાક્ષી કારમાંથી ઉતરે છે ત્યારે ઓફિસના તમામ લોકો હાથમાં ફૂલનો ગુલદસ્તો લઈને સાક્ષીનું સ્વાગત કરે છે અને બહાર આવીને સાક્ષીને સલામ કરે છે. તેઓમાં એક છોકરો હોય છે જેનું નામ સુરેશ છે, જે સાક્ષીનો પહેલો પતિ હતો. તે પણ સાક્ષીને જુએ છે અને સાક્ષીને જોયા પછી નજર નીચે નમાવીને ચૂપચાપ ત્યાં ઊભો રહે છે. સાક્ષી પણ તેને જુએ છે અને જોયા પછી નજર નીચે કરીને બધાના હાથોમાંથી ગુલદસ્તો લેતા સીધી ઓફિસની અંદર ચાલી જાય છે. ઓફિસમાં જઈને જ્યારે તે બેસે છે ત્યારે તેને એક પીએ મળે છે, એટલે કે પર્સનલ અસિસ્ટન્ટ, અને તે પર્સનલ એસિસ્ટન્ટનું નામ જીતેન્દ્ર હોય છે. જીતેન્દ્ર સાક્ષીનો પર્સનલ એસિસ્ટન્ટ હોય છે. ત્યાં હવે સાક્ષી ઓફિસની બારીમાંથી સુરેશને જુએ છે અને વિચારે છે કે બે વર્ષ પહેલા આ મારો પતિ હતો અને આજે હું તેની સિનિયર બનીને તેની જ ઓફિસમાં બેઠી છું. સાક્ષી આ રીતે વિચારતી રહે છે. સાક્ષી એક દિવસ જીતેન્દ્રને બોલાવે છે અને કહે છે કે એક કામ કરો, આજે સુરેશ છે તેમની સાથે તેમના ઘરે જાઓ અને જાણો કે તેમના ઘરમાં કોણ કોણ રહે છે. હવે જીતેન્દ્ર જે હોય છે તે પોતાની ડીએમ મેડમની વાત માની લે છે અને સુરેશના ઘરે જાય છે. જ્યારે તે ત્યાં પહોંચે છે ત્યારે જુએ છે કે સુરેશ એક રૂમમાં એકલો જ રહેતો હોય છે. સુરેશ સાથે કોઈ પણ હોતું નથી, ના તો તેના માતા પિતા હોય છે, ના તો તેના ભાઈ બહેન અને ના તો તેની પત્ની કે બાળકો. સુરેશના આ રહેણી કરણી વિશે જીતેન્દ્ર સાક્ષીને જાણકારી આપતા જણાવે છે કે મેડમ, સુરેશ એક રૂમમાં એકલો જ રહે છે અને તેની સાથે કોઈ પણ નથી. જ્યારે સાક્ષીને આ વાત ખબર પડે છે ત્યારે તેને શંકા થાય છે કે કદાચ તે એકલો જ રહેતો હોય અને કદાચ તેણે હજુ સુધી લગ્ન ન કર્યા હોય. એક દિવસ સાક્ષીની ઓફિસમાં એક ઘટના બને છે. હકીકતમાં સાક્ષીની ઓફિસમાં એક ખૂબ જ જૂનો અધિકારી હોય છે, જેનું નામ દીપક છે. દીપક ત્યાં બે નંબરના કામ કરતો હતો. તેની પાસે સરકારીની પાવર હતી, તેથી તે ખોટી રીતે પૈસા કમાતો હતો. જેટલી પણ બે નંબરની જમીનો હતી, જેટલા પણ ખોટા ટેન્ડર પાસ થતા હતા, તે બધું દીપક જ કરતો હતો. તે સામેવાળી પાર્ટીઓ પાસેથી મોટી રકમ વસૂલતો હતો. આ ધંધો લગભગ ચાર પાંચ વર્ષથી ચાલી રહ્યો હતો અને જેટલા પણ અધિકારીઓ આવતા હતા તે બધા દીપક સાથે ભાગ લેતા હતા. કોઈ પણ તેના કામમાં દખલ કરતું ન હતું, પરંતુ સાક્ષી અલગ હતી. જ્યારે સાક્ષી તે ઓફિસમાં આવી ત્યારે તેને આ બધી બાબતો વિશે ખબર પડી. આ માણસ ગરીબોની જમીનો હડપતો છે, તેને રોકવો જ પડશે. સાક્ષી દીપકના આ પૂરા ધંધાને ચોપટ કરી દે છે. હવે કોઈ પણ કાગળ સાક્ષીની પરવાનગી વગર આગળ વધતો નથી. દીપક જેટલી પણ સાજિશો કરે છે, સાક્ષી દરેક વખતે તેને રોકી દે છે. આનાથી દીપક ખૂબ જ ગુસ્સે થઈ જાય છે. બીજા દિવસે જ્યારે દીપક ઓફિસ આવે છે ત્યારે તે ગુસ્સામાં બડબડાટ કરવા લાગે છે. આ છોકરી પોતાની જાતને શું સમજે છે? ઓફિસમાં નવી નવી આવી છે અને અમને જ શીખવશે? તે પાછળથી સાક્ષીને ગાળો આપવા લાગે છે. સુરેશ ચૂપચાપ આ બધું સાંભળી રહ્યો હોય છે. પહેલા તે બધું સાંભળ્યું ન સાંભળ્યું કરી દે છે, પરંતુ જ્યારે વાત હદથી બહાર થઈ જાય છે ત્યારે સુરેશ દીપકને પકડીને ગુસ્સામાં થપ્પડ મારે છે અને ગુસ્સામાં કહે છે કે જો આજ પછી તે સાક્ષી મેડમ વિશે કંઈ પણ ઊંધું કહ્યું તો હું તને બરાબર કરી દઈશ. સ્ટાફના લોકો આ બધું જોઈને ચોંકી જાય છે. હવે આખી ઓફિસમાં અફવા ફેલાય લાગે છે કે આખરે સુરેશે સાક્ષી મેડમ માટે આટલી લડાઈ કેમ કરી? શું આ બંને વચ્ચે કોઈ સંબંધ છે? જ્યારે આ વાત સાક્ષી સુધી પહોંચે છે ત્યારે તે તરત જ જીતેન્દ્રને બોલાવે છે અને કહે છે કે જીતેન્દ્ર, જલ્દી જાઓ અને સુરેશને બોલાવી લાવ. જ્યારે સુરેશ સાક્ષીની ઓફિસમાં આવે છે ત્યારે સાક્ષી તેને ગુસ્સામાં ઠપકો આપે છે અને કહે છે કે તે દીપકને કેમ માર્યો? તને ખબર પણ છે કે આખી ઓફિસમાં કેવી કેવી વાતો થઈ રહી છે? બધાને લાગી રહ્યું છે કે આપણી વચ્ચે કોઈક સંબંધ છે. પરંતુ સુરેશ ચૂપચાપ ઊભો રહે છે. જ્યારે સાક્ષી તેને ઘણી વાર સુધી સંભળાવતી રહે છે ત્યારે અંતે સુરેશ માત્ર એક જ વાત કહે છે અને ઓફિસની બહાર નીકળી જાય છે. ભલે તું મારા ઘર અને મારી જિંદગીમાંથી જતી રહી હોય, પરંતુ મારા દિલમાં આજે પણ છો. તારા વિશે કોઈ પણ ખોટું બોલશે તો હું સહન નહીં કરી શકું. જો તને લાગે છે કે હું તારા કારણે લડાઈ ન કરું તો તું મને આ ઓફિસમાંથી કાઢી શકે છે. આટલું કહીને સુરેશ ઓફિસમાંથી જતો રહે છે. હવે સાક્ષી વિચારમાં પડી જાય છે. તેની આંખોમાંથી આંસુ વહેવા લાગે છે. જો તે દિવસે છૂટાછેડા વખતે તેણે આવું કહ્યું હોત તો કદાચ આજે આપણે અલગ ન હોત. ચોક્કસ. સાક્ષી તેના આંસુ લૂછે છે અને ચૂપચાપ તેની ખુરશી પર બેસીને ફરીથી કામમાં લાગી જાય છે. બીજા દિવસે સવારે અગિયાર વાગે જીતેન્દ્ર સાક્ષીની ઓફિસમાં આવે છે અને કહે છે, મેડમ, આપણા શહેરમાં કાલે કેબિનેટ મંત્રી આવવાના છે. આ માટે આપણે આજે જ બધી તૈયારીઓ કરવી પડશે. હવે સાક્ષી તરત જ અલર્ટ થઈ જાય છે. તે પોતે બહાર જઈને આખા રોડનું નિરીક્ષણ કરે છે, દરેક વસ્તુ પર નજર રાખે છે, જેથી બીજા દિવસે કોઈ ગડબડ ન થાય. પરંતુ જ્યારે તે બપોરે એક વાગ્યે ઓફિસ પાછી ફરે છે ત્યારે તે પૂછે છે કે આજે સુરેશ ક્યાં છે? જીતેન્દ્ર થોડો અસમંજસમાં કહે છે, મેડમ, સુરેશ તો આજે ઓફિસ આવ્યો જ નથી. આ સાંભળીને સાક્ષી ચોંકી જાય છે. સુરેશ આજે ઓફિસ કેમ નથી આવ્યો? તરત જ સાક્ષી જીતેન્દ્રને કહે છે, જીતેન્દ્ર, તરત જ જઈને ખબર કાઢો, મારે જાણવું છે કે સુરેશ ક્યાં છે. હવે જીતેન્દ્ર ઓફિસનું બધું કામ પતાવીને રાત્રે નવ વાગે સુરેશના ઘર તરફ નીકળે છે. જ્યારે જીતેન્દ્ર સુરેશના ઘરે જાય છે ત્યારે તે જુએ છે કે સુરેશ ઘરે નથી. જ્યારે સુરેશ ઘરે નથી હોતો ત્યારે તેના આડોશ પાડોશના લોકો જીતેન્દ્રને જણાવે છે કે સુરેશ કોઈ હોસ્પિટલમાં દાખલ છે. અમે સાંભળ્યું છે કે તેની સાથે મારામારી થઈ છે અને કોઈએ તેને ખતમ કરવાનો પ્રયત્ન કર્યો છે. જ્યારે જીતેન્દ્રને આ વાતની ખબર પડે છે ત્યારે તે તરત જ સાક્ષીને ફોન કરીને જણાવે છે અને કહે છે કે સાક્ષી મેડમ, સુરેશ પર જીવલેણ હુમલો થયો છે અને તે આ સમયે ગંભીર રીતે ઘાયલ છે, તે હોસ્પિટલમાં દાખલ છે. જ્યારે સાક્ષીને આ વાતની ખબર પડે છે ત્યારે તે રાત્રે જ સાત વાગ્યે તેના ડ્રાઈવરને ફોન કરીને બોલાવે છે અને તરત જ હોસ્પિટલ માટે નીકળી જાય છે. જ્યારે સાક્ષી હોસ્પિટલ પહોંચે છે ત્યારે તે જુએ છે કે સુરેશ લોહીથી લથપથ છે અને આઈસીયુમાં દાખલ છે. સુરેશને આ હાલતમાં જોઈને સાક્ષીની આંખોમાં આંસુ આવી જાય છે. તે આઈસીયુની બહાર રાખેલી બેન્ચ પર બેસી જાય છે અને ચૂપચાપ આંસુ વહેવા લાગે છે. તે ભગવાનને પ્રાર્થના કરે છે કે હે પ્રભુ, કોઈ પણ રીતે સુરેશ જલ્દીથી જલ્દી ઠીક થઈ જાય. આ રીતે આખી રાત વીતી જાય છે અને સવારે લગભગ પાંચ વાગ્યેથી બાર વાગ્યેની વચ્ચે સાક્ષીને ઊંઘ આવી જાય છે અને તે તે જ બેન્ચ પર સૂઈ જાય છે. જ્યારે તેની આંખ ખુલે છે ત્યારે સવારના બાર વાગી ચૂક્યા હોય છે. ત્યારે જ જીતેન્દ્રનો ફોન આવે છે. જીતેન્દ્ર કહે છે, મેડમ, આજે તમે ઓફિસમાં આવ્યા નથી? તમને ખબર છે કે ત્રણ વાગે કેબિનેટ મંત્રી આવવાના છે? આ સાંભળીને સાક્ષી જવાબ આપે છે, નહીં જીતેન્દ્ર, આજે હું ઓફિસ આવી શકું તેમ નથી. સુરેશની હાલત ખૂબ જ ખરાબ છે અને મારું અહીં રહેવું જરૂરી છે. જીતેન્દ્ર ચિંતા કરીને કહે છે, પરંતુ મેડમ, જો તમે નહીં આવો તો કેબિનેટ મંત્રી નારાજ થઈ જશે. તમારું ત્યાં રહેવું ખૂબ જ જરૂરી છે. તમે વરિષ્ઠ અધિકારી છો અને તમારી હાજરી સૌથી મહત્વપૂર્ણ છે. પરંતુ સાક્ષી દૃઢતાથી જવાબ આપે છે, નહીં નરેન્દ્ર, આજે હું નહીં આવી શકું. તમારે જ બધું સંભાળવું પડશે. મંત્રીજીને કહી દેજો કે હું કોઈ મહત્વપૂર્ણ કામમાં વ્યસ્ત છું. આ પછી સાક્ષી ફરીથી આઈસીયુની બહાર બેસી જાય છે અને સુરેશના હોશમાં આવવાની રાહ જોવા લાગે છે. સુરેશના સાજા થવાની દુઆ કરે છે. તે જ દિવસે સાંજે લગભગ છ વાગે આઈસીયુની બહાર ડોક્ટર નીકળીને આવે છે અને બેન્ચ પર બેઠેલી સાક્ષીને કહે છે કે મેડમ, હવે સુરેશ ખતરાની બહાર છે, તમે તેમને જઈને મળી શકો છો. ડોક્ટરની આ વાત સાંભળીને સાક્ષી ભાગતી આઈસીયુની અંદર જાય છે અને સુરેશને મળે છે. સુરેશને જોઈને તે ભાવુક થઈ જાય છે અને રડવા લાગે છે. પછી ચૂપચાપ બેસીને તેને જોવા લાગે છે. થોડી વાર પછી જીતેન્દ્રનો ફોન આવે છે. જીતેન્દ્ર જણાવે છે, મેડમ, કેબિનેટ મંત્રી અહીંથી જઈ ચૂક્યા છે. તેઓ ખૂબ જ ગુસ્સામાં હતા. કહી રહ્યા હતા કે આજે વરિષ્ઠ અધિકારીનું અહીં આવવું ખૂબ જ જરૂરી હતું. તેઓને ખબર હતી કે હું આવવાનો છું, તેમ છતાં તેઓએ એટલી મોટી ભૂલ કરી કે તેઓ અહીં ના આવ્યા. સાક્ષી જીતેન્દ્રને જવાબ આપે છે, જીતેન્દ્ર, કોઈ વાંધો નહીં. જો કેબિનેટ મંત્રી નારાજ થઈ ગયા તો તેમને થવા દો. આ મારો પારિવારિક મામલો છે અને હું મારા પરિવારને મારી નોકરીથી પહેલાં રાખું છું. મારા માટે મારો પરિવાર સૌથી પહેલાં છે. આ કહીને સાક્ષી ફોન કાપી દે છે. પછી તે બધા ડૉક્ટરને બોલાવે છે અને કહે છે, સુરેશનું સારી રીતે ધ્યાન રાખજો. હું ઘરે જઈ રહી છું. મારે કાલે ઓફિસ જવાનું છે. સાક્ષી ચાલી જાય છે, કારણ કે તે કલેક્ટર હતી. બધા ડૉક્ટરો તેની વાત માને છે અને ખાતરી આપે છે કે મેડમ, તમે ઘરે જાઓ, બિલકુલ ચિંતા ના કરો. સુરેશ અમારા અંગત દર્દી છે, તેથી અમે તેનું પૂરેપૂરું ધ્યાન રાખીશું અને તે ઠીક થાય પછી ઘરે પણ મોકલી દેવામાં આવશે. ડૉક્ટરોની વાત સાંભળીને સાક્ષી ઘરે ચાલી જાય છે. બીજા દિવસે સાક્ષીએ ઓફિસ જવાનું હોય છે. ઓફિસમાં ખૂબ કામ હોય છે, કારણ કે તે ઘણા દિવસોથી ગેરહાજર હતી. બે ત્રણ દિવસ સુધી તે ખૂબ વ્યસ્ત રહે છે, તેથી તેનું ધ્યાન સુરેશ તરફ જઈ શકતું નથી. ત્રણ દિવસ પછી જ્યારે ઓફિસનું કામ થોડું ઓછું થઈ જાય છે, ત્યારે સાંજે તે ડ્રાઈવરને કહે છે, ગાડી કાઢો, આપણે સુરેશના ઘરે જવાનું છે. જીતેન્દ્ર અને ડ્રાઈવર સાથે તે સુરેશના ઘરે પહોંચે છે. ત્યાં જઈને જુએ છે કે સુરેશ એક નાના રૂમમાં પથારી પર સૂતેલો છે. તેની પાસે એક ટેબલ પર દવાઓ રાખેલી છે.
આ જોઈને સાક્ષીની આંખો ભરાઈ આવે છે. સુરેશના આખા શરીર પર પાટા બાંધેલા હોય છે, કારણ કે તેના ઘા હજુ પૂરી રીતે ભરાયા ન હતા. દુશ્મનોએ તેને ઘણી જગ્યાએ ઈજા પહોંચાડી હતી. સાક્ષી ધીમેથી તેની પાસે જઈને ખુરશી પર બેસી જાય છે અને પૂછે છે, તારી સાથે આ ઘટના કેવી રીતે બની? સુરેશ અને સાક્ષી ઘણી વાર સુધી વાતો કરે છે. પછી સાક્ષી પૂછે છે, તું એકલો કેમ રહે છે? તારા માતા પિતા ક્યાં ગયા? ભાઈ બહેન ક્યાં છે? પત્ની બાળકો ક્યાં છે? સુરેશ ઉદાસ થઈને જવાબ આપે છે, માતા પિતા તો ગુજરી ગયા, ભાઈ બહેન પોતપોતાના ઘરમાં ખુશ છે અને મેં હજુ સુધી લગ્ન નથી કર્યા, તેથી પત્ની બાળકો પણ નથી. થોડી વાર માટે શાંતિ છવાઈ જાય છે. પછી સુરેશ ધીમેથી પૂછે છે, અને તે લગ્ન કરી લીધા? સાક્ષી માથું નમાવીને કહે છે, ના, મેં હજુ સુધી લગ્ન નથી કર્યા. સુરેશ આ સાંભળીને આશ્ચર્યમાં પડી જાય છે અને પૂછે છે, કેમ? સાક્ષી ઊંડો શ્વાસ લે છે અને કહે છે, હું તો તારાથી છૂટાછેડા લેવા જ નહોતી માંગતી. હું તો બસ તારી સાથે રહીને અભ્યાસ કરવા માંગતી હતી, જેથી મારા લક્ષ્ય સુધી પહોંચી શકું. પરંતુ તારા માતા પિતા મને ખૂબ ત્રાસ આપતા હતા. તું તો સવારે વહેલો જતો રહેતો અને સાંજે મોડો પાછો ફરતો, પરંતુ આખો દિવસ મને મેળા સાંભળવા મળતા હતા. હું અભ્યાસ નહોતી કરી શકતી, તેથી મજબૂરીમાં મારે આ નિર્ણય લેવો પડ્યો. સાક્ષીની આંખોમાં આંસુ આવી જાય છે. તે આગળ કહે છે, તે જે મને છૂટાછેડાના કાગળો મોકલ્યા હતા તેના પર મેં સહી નહોતી કરી. મેં તેમને મારી પાસે રાખી લીધા હતા. મારા માતા પિતાએ ખૂબ સમજાવ્યું કે સહી કરી દે, અમે તારા બીજા લગ્ન કરાવી દઈશું, પરંતુ મેં ના પાડી દીધો. મેં કહ્યું, જ્યારે હું કલેક્ટર બની જઈશ ત્યારે જ સુરેશ અને તેના પરિવારના લોકોને મળીશ. આ રીતે સાક્ષી જે છે તે સુરેશને આખી વાત કહે છે. જ્યારે સુરેશ આ સાંભળે છે ત્યારે તેની આંખોમાંથી આંસુ આવવા લાગે છે અને તે કહે છે, તે સારું કર્યું કે કાગળ પર સહી ન કરી. જો તે કાગળ પર સહી કરી દીધી હોત તો કદાચ તારા પિતાજી તારા બીજા ક્યાંક લગ્ન કરાવી દેત. તો સાક્ષી કહે છે કે હું તને પહેલા પણ પ્રેમ કરતી હતી અને હું તને હજુ પણ પ્રેમ કરું છું, પરંતુ મને આ વાત ખૂબ જ ખરાબ લાગી કે તે મારો જરા પણ સાથ ના આપ્યો. પછી સુરેશ કહે છે, મને જણાવ સાક્ષી, હું શું કરતો? એક તરફ મારા માતા પિતા હતા અને એક તરફ તું હતી. હું કોને પસંદ કરતો? જો કે હું તારા ભણતર ગળતરનો બિલકુલ વિરોધી નહોતો, પરંતુ હું નહોતો ઈચ્છતો કે રોજ રોજ ઘરમાં ઝઘડા થાય અને રોજ રોજ તારે મુશ્કેલીઓ વેઠવી પડે. આ જ કારણે મેં પણ તને છૂટાછેડાના કાગળો મોકલી દીધા અને હું ઈચ્છતો હતો કે તું મારાથી અલગ થઈને સુખી જીવન જીવે. જ્યારે બંનેની વાત પૂરી થઈ જાય છે ત્યારે બંને ખૂબ રડવા લાગે છે. રડ્યા પછી તેઓ એકબીજાને ભેટે છે. થોડી વાર સુધી ભેટે રહ્યા પછી સાક્ષી રૂમની બહાર આવે છે ત્યારે તે જુએ છે કે જીતેન્દ્ર અને ડ્રાઈવર કારમાં બેઠા હોય છે અને સાક્ષીની રાહ જોતા હોય છે કે તે ક્યારે પાછી આવે. ત્યારે જ સાક્ષી જીતેન્દ્રને બોલાવે છે અને કહે છે, હું આજે પાછી નહીં આવું, કાલે હું તને ઓફિસમાં જ મળીશ, તમે લોકો ઘરે નીકળી જાઓ. જ્યારે જીતેન્દ્ર આ સાંભળે છે ત્યારે તે મનમાં જ વિચારવા લાગે છે કે આખરે શું વાત છે, મેડમ આજે સુરેશ પાસે કેમ રોકાઈ રહ્યા છે, આખરે આ બંનેનો શું સંબંધ છે? પરંતુ જીતેન્દ્ર ચૂપચાપ ડ્રાઈવર સાથે પાછો જતો રહે છે. અહીં સાક્ષી અને સુરેશ બંને લોકો રાત્રે એકસાથે રોકાય છે. તેઓ એકબીજાના મનની વાતો શેર કરે છે અને પોતાના દિલનો બોજ હળવો કરે છે. બીજા દિવસે જ્યારે સાક્ષી ઓફિસ પહોંચે છે ત્યારે જીતેન્દ્ર તેને ખોટી નજરે જોવા લાગે છે. ખોટી નજરે એટલે કે જાણે સાક્ષીએ કંઈક ખોટું કર્યું હોય, કારણ કે જીતેન્દ્રને ખબર હતી કે સાક્ષી સુરેશ સાથે રાત્રે એકલી રહીને આવી હતી. જ્યારે જીતેન્દ્ર સાક્ષીને આ રીતે જોવા લાગે છે ત્યારે સાક્ષી તેને ઓફિસમાં બોલાવે છે અને કહે છે, સુરેશ મારા પહેલા પતિ છે અને બે વર્ષ પહેલા મારા તેમની સાથે છૂટાછેડા થયા હતા. જોકે તેમની નજરમાં છૂટાછેડા થઈ ગયા હતા, પરંતુ મેં છૂટાછેડાના કાગળ પર સહી નહોતી કરી. આ જ કારણે તેઓ હજુ સુધી મારા પતિ છે. પરંતુ આ વાત મેં તમારા બધાથી એટલા માટે છુપાવી હતી કારણ કે હું નહોતી ઈચ્છતી કે ઓફિસમાં કોઈ પણ પ્રકારની અફવા ફેલાય. જ્યારે જીતેન્દ્રને આ બધી વાતો ખબર પડે છે ત્યારે તે ભાવુક થઈ જાય છે અને કહે છે, મેડમ માફ કરશો, મારાથી ભૂલ થઈ ગઈ. મને લાગી રહ્યું હતું કે તમારા બંને વચ્ચે કંઈક ચાલી રહ્યું છે. આ વાત મને જ નહીં પરંતુ આખી ઓફિસને લાગી રહી હતી. થોડી વાર પછી જીતેન્દ્ર સાક્ષીને જણાવે છે, મેડમ, સુરેશ સર પર જે હુમલો થયો હતો તે દીપકના માણસોએ કરાવ્યા હતા, કારણ કે દીપક સાથે સુરેશ સરની લડાઈ થઈ હતી અને ત્યારબાદ દીપકના માણસોએ જીવલેણ હુમલો કરાવ્યો હતો. જ્યારે સાક્ષી આ સાંભળે છે ત્યારે સાક્ષી તરત જ દીપકને સસ્પેન્ડ કરી દે છે અને તેને ઓફિસમાંથી કાઢી મૂકે છે. ત્યારબાદ સાક્ષી જીતેન્દ્રને કહે છે, જીતેન્દ્ર, અમે અને સુરેશ હવે ફરીથી એક થઈ રહ્યા છીએ, તેથી અમે પાર્ટી રાખવા માંગીએ છીએ. આ આખી પાર્ટીની જવાબદારી તારી રહેશે. બધા લોકોને આમંત્રણ આપજે અને બધી તૈયારીઓ સારી રીતે સંભાળજે. જ્યારે જીતેન્દ્રને આવા આ જવાબદારી મળે છે ત્યારે તે ખૂબ સારી રીતે નિભાવે છે. પછી સાક્ષી અને સુરેશના ફરીથી લગ્ન થઈ જાય છે. લગ્ન પછી બંને હંમેશા માટે એક થઈ જાય છે. આ એક એવી ઘટના છે જે આજે પણ ઘણા ગામડાઓમાં થઈ રહી છે. જ્યારે પણ કોઈ શહેરની છોકરી ગામમાં લગ્ન કરીને જાય છે અને ત્યાં ભણતર ગણતર કરવા માંગે છે ત્યારે તેના સાસરિયા, સાસુ સસરા, દિયર, નણંદ તેના ભણતરની ચીડવા લાગે છે. ક્યાંક ને ક્યાંક તેમના મનમાં ઈર્ષ્યાની ભાવના આવી જાય છે કે ક્યાંક એવું ન થાય કે આ ભણી ગણીને આપણાથી આગળ નીકળી જાય અને આપણી સાથે લડવા લાગે.
પરંતુ જુઓ, દરેક છોકરી એક જેવી નથી હોતી મિત્રો. એ સાચું છે કે આવું થાય છે, પરંતુ દરેક છોકરી આ પ્રકારની નથી હોતી. દરેક છોકરી બદતમીઝ નથી હોતી. કેટલીક છોકરીઓ તો પોતાના પતિ અને સાસરિયા માટે પોતાની નોકરી પણ કુરબાન કરી દે છે. તો મિત્રો, આજની વાર્તા તમને કેવી લાગી લાઈક કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી વાર્તા સાંભળવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરી મળીશું એક નવી.